યાત્રા સંઘ દ્વારા સાતમી વાર આપણી ચારધામ મંગલયુક્ત યાત્રા આવતીકાલે પ્રારંભ થશે. અને સંયોગ તો દર વર્ષે એવો સરસ બનતો હોય છે કે આપણે તીજના દિવસે ત્યાંથી પ્રયાણ કરીએ, ત્રીજના દિવસે અહીંયા પહોંચીએ અને ભગવાનની ગણેશ ચતુર્થીના દિવસે આપણી યાત્રાનો પ્રારંભ થાય. દર વર્ષે યમનોત્રીથી આપણી કથા, આપણી યાત્રા પ્રારંભ થતી હોય અને ઋષિ પાંચમનું સ્નાન યમનોત્રીમાં કરતા હોય છે. પણ આ વર્ષે થોડી વાતાવરણની અને યમનોત્રી અને ગંગોત્રી અત્યારે જે હાલ બંધ છે એના કારણથી આપણે ઊંધેથી એટલે બદ્રીનાથ ધામથી આપણી યાત્રાનો પ્રારંભ કરવાનો છે. પણ ભગવાનની કૃપા એટલી જ છે કે ગણેશ ચતુર્થી કાલે છે, પરમ દિવસે ઋષિ પંચમી, ઋષિ પંચમી તત્વકુંડ જે બદ્રીનાથમાં ગરમ પાણીનો કુંડ છે એમાં આપણે સ્નાન કરશું. બદ્રીનાથના દર્શન ઋષિ પાંચમના દિવસે કરવામાં આવશે. એ આપણા ખરેખર ભાગ્ય છે, પ્રબળ ભાગ્ય કહેવાય. આપણી યાત્રા કાલે પ્રારંભ થશે. સૌથી પહેલાં તો સવારે નહીં ધોઈ ફ્રેશ થઈ બધાએ નીચે આવી જવાનું છે, બધાનો સામાન લઈને આવવાનું છે. ચા અને નાસ્તો અહીંયા આપણે 6:30 વાગે શરૂ કરી દેશું. ચા નાસ્તો કરી બધાએ સામાન બહાર મૂકવાનો છે. બસ નંબર અને સીટ નંબર તમને આપી દેવામાં આવેલ છે. જે પ્રમાણે તમારા નામ આવ્યા છે એ પ્રમાણે જ નામ, સીટ અને બસ નંબર આપને પ્રોવાઈડ કર્યા છે. ક્યારેક કોઈ આઘું પાછું એકાદું નામ કર્યું હોય, કારણ કે લેડીઝની સાથે લેડીઝ અને જેન્ટ્સની સાથે જેન્ટ્સ, એવી રીતની વ્યવસ્થા આપણી કરેલી હોય. આવતીકાલે આપણે અહીંથી નીકળશું એટલે કાલે સીધા જ પહોંચવાનું છે નગરાસુર. નગરાસુરમાં કાંઈ જોવાલાયક સ્થળ નથી, પણ ડાયરેક્ટ અહીંથી બદ્રીનાથ પહોંચવા જઈએ તો વહેલામાં વહેલા 4 વાગે નીકળીએ તો રાતે બદ્રીનાથ પહોંચીએ. તો આપણે એવો વિચાર કર્યો કે ડાયરેક્ટ બદ્રીનાથ નથી પહોંચવું, આપણે નગરાસુરમાં કાલ નાઇટ કરશું, કારણ કે આપણી હોટલ ત્યાં ઓલરેડી બુકિંગ છે. એટલે કાલની રાત આપણે નગરાસુર કરશું. ત્યાંથી કાલે તો થોડું આરામથી નીકળવાનું છે, 7, 7:30 થઈ જાય તો કોઈ ચિંતા નથી. પણ યાત્રામાં એક વસ્તુનું ધ્યાન રાખજો. પહેલી વાત એ કે હાલશે, ચાલશે અને ફાવશે, કારણ કે ચારધામ યાત્રા છે એ થોડી કઠિન છે અને જેટલો સહયોગ તમે મને આપશો એટલી તમને મજા આવશે, જેટલો કંકાસ કરશો એટલી મજા તમને નહીં આવે. તો કાલે નગરાસુરમાં આપણે નાઇટ કરશું. પરમ દિવસે વહેલા ઉઠી ચા નાસ્તો કરી અને સીધા જ બદ્રીનાથ આપણે જવા નીકળી જશું.
જો આપણે સમયસર નીકળી જઈએ તો બપોરે 12-1 વાગ્યા સુધીમાં આપણે બદ્રીનાથ પહોંચી જઈએ. અને બદ્રીનાથ પહોંચી જઈએ તો બપોરે આપણને સરસ બદ્રીનાથના દર્શન થઈ જાય અને સમય રહેશે તો તમને માના ગામ પણ લઈ જઈશું. માના ગામ એવું સ્થળ છે જ્યાં ભાગવતજી લખવામાં આવ્યા છે, ગણેશજીએ લખ્યા છે અને વેદવ્યાસજી ત્યાં બોલ્યા છે. આપણા ભારતનું પહેલાં છેલ્લું ગામ કહેવાતું હતું, પણ મોદી સાહેબે આજે એને પહેલું ગામ કર્યું છે. એ છેલ્લું નહીં પણ પહેલું. અને એ પહાડની પાછળ ચાઇના બોર્ડર આવી જાય છે. એટલે આ એક મોટામાં મોટું સ્થાન છે બદ્રીનાથ ધામ, ચાર ધામનું એક ધામ. તો બદ્રીનાથ આપણે દર્શન કરશું. રજીસ્ટ્રેશન બધાયનું કમ્પ્લીટ કરી દેવામાં આવેલું છે અને રજીસ્ટ્રેશનના કાગળ મારી પાસે આવી જશે. કાલે બધાયને આપણે પરમિટ નીકળી જાય, બસની પરમિટ બની જાય એટલે બધાયને પોતપોતાનો કાગળ આપી દેશું. રજીસ્ટ્રેશન તમારા હાથ વગું રાખજો. જે હેન્ડબેગ હોય એમાં રજીસ્ટ્રેશન રાખવાનું છે, સાથે તમારું આધાર કાર્ડ એમાં રાખવાનું છે. થોડા રૂપિયા પૈસા જે કાંઈ પરચુરણ હોય, નોટ 10ની, 20ની, 50ની હોય એ પણ તમારે સાથે એમાં રાખવાની છે, કારણ કે છૂટા મળે ન મળે. એટલે બદ્રીનાથમાં તે દિવસે આપણે નાઇટ રોકાણ કરવાનું છે. ભોલાગીરી આશ્રમ, એમાં આપણી નાઇટ છે. તો બદ્રીનાથ જો આપણે વહેલાસર બધાને દર્શન થઈ જાય, માના ગામ પણ થઈ જાય, તો ત્રીજા દિવસે સવારમાં વહેલી તકે આપણે બદ્રીનાથથી સીતાપુર જવા રવાના થઈ જવાનું છે. તો બદ્રીનાથથી સીતાપુર પહોંચીએ, કારણ કે આપણે રસ્તામાં બધાને ભોજન પણ કરાવવાનું છે, એટલે 1-2 કલાકનો સમય આપણો એ પણ બગડવાનો છે. એટલે ત્યાંથી સીતાપુર જશું. સીતાપુરમાં આપણી હોટલની વ્યવસ્થા છે, ત્યાં 3 રાત્રિ રોકાણ છે. કેદારનાથ સીતાપુરથી સોનપ્રયાગ જવું પડશે. સોનપ્રયાગમાં તમારું રજીસ્ટ્રેશન ચેક કરવામાં આવશે. સોનપ્રયાગથી ગૌરીકુંડ જવાનું રહેશે. ગૌરીકુંડની અંદર 3 વ્યવસ્થા છે. પહેલાં 4 હતી, અત્યારે 3 થઈ શકે. હેલિકોપ્ટરની વ્યવસ્થા અત્યારે બંધ છે, એટલે 3 વ્યવસ્થામાં તમે ચાલીને જઈ શકો. જો તમારે ચાલીને જવાની તૈયારી હોય, ત્યાં રાત રોકાવાની તૈયારી હોય તો જ ચાલીને જજો. પાછા આવી જવું હોય તો ડોલીમાં જજો અથવા ઘોડામાં જજો. ઘોડામાં જાઓ તો બધાને મારી એક ખાસ સૂચન છે કે ઘોડામાં બહુ જ તકલીફ પડે છે, જવામાં વાંધો નથી આવતો, નીચે ઉતરતા બહુ જ તકલીફ પડે, બહેનોને પણ તકલીફ પડે અને તકલીફ એટલી બધી પડે કે કોઈને કહી ન શકાય ને આપણે સહી ન શકાય. એટલે બને ત્યાં સુધી ઘોડામાં નીચે ઉતરવાનું એવોઇડ કરજો. ચાલી શકાય તો ચાલજો અથવા તો દોરી, જે આપણને અનુકૂળ પડે એ રીતે આપણે કરવાનું છે. કદાચ કોઈ કેદાર નાઇટ કરે છે, રાત્રિ રોકાણ કરે છે, તો બિલકુલ ચિંતા કરવાની નથી, કારણ કે અમે એમની રાહ જોશું અને આપણે એક દિવસ વધારાનો કેદારમાં રાખેલો છે. એટલે સીતાપુર આપણી 3 રાત્રિ છે. જ્યારે પહોંચશું એ રાત્રિ, બીજે દિવસે તમે કેદાર જઈને પાછા આવો એ રાત્રિ, જે આવી જાય એ આરામ કરી લે અને ન આવ્યા હોય તો કેદારમાં દર્શન કરી પાછા આવે. કેદારમાં તમે ત્યાં બ્રાહ્મણ છે, કોઈ બ્રાહ્મણ મળી જાય, પૈસા નક્કી કરી લેજો, દક્ષિણા નક્કી કરી લેજો, પછી જ તમે આગળ વધજો. કારણ કે તમને એમ કે જે દેવું હોય તે, હું કોઈ બ્રાહ્મણની ટીકા નથી કરતો, પણ સત્યતા બતાવી મારે અવશ્ય જરૂરી છે. તમે એમ કે જે દેવું હોય દો, પછી તમે 100 આપો, 200 આપો, 500 આપો, કે નહીં 2000 આપો, 3000 આપો, એટલે એકબીજાને ઘર્ષણ થાય. એના કરતાં પહેલાં ભૂદેવ જોડે વાત કરવાની કે ભાઈ હું આટલા પૈસા આપીશ, કારણ કે પાછળથી આપણે બ્રાહ્મણનું મન દુભાય તો આપણી યાત્રામાં પણ આપણને તકલીફ પડે, આપણી યાત્રા પહોંચે નહીં. બીજી વાત, કેદારમાં જો કોઈએ રાત્રે પૂજા કરવી હોય તો ત્યાં કાઉન્ટર બનેલા છે. રાત્રિ રોકાવ તો કાઉન્ટરે જઈ અને 2 વાગ્યાથી 5 વાગ્યાનો ટાઈમ કાઉન્ટરનો હોય છે. 1100 રૂપિયા પર હેડ એક વ્યક્તિની દક્ષિણા ગણો કે જે કાંઈ પૂજનનો ગણો એનો ચાર્જ છે. 5 વ્યક્તિ, 5 કે 10 વ્યક્તિ, 5 વ્યક્તિ મિનિમમ તમે થવા જોઈએ. જો 5 વ્યક્તિ થાવ તો 5500 રૂપિયા થાય અને 5500 રૂપિયા તમે ભરો તો તમને ત્યાં કેદારમાં અંદર ગર્ભગૃહમાં ભગવાનની પૂજા કરવા દેવામાં આવશે. રાત્રિ રોકાણ કરતા હોય એના માટે જ આ છે, જે સાંજે પાછા વળવાના હોય એના માટે આ છે નહીં. કેદારથી પાછા આવી જાઓ, સીતાપુર આવો, તમારી જમવાની વ્યવસ્થા બધી હશે. ખાસ ફોન ત્યાં લાગશે નહીં બહુ, પણ લાગે તો મને એક રિંગ અવશ્ય કરજો, જેથી અમે તમારી ભોજનની વ્યવસ્થા કરીએ. તમે ત્યાં બહુ થાકી ગયા હશો એટલે, અને જમવાનું ઉપર એટલું બધું સારું મળતું નથી, એટલે નીચે આવો, ઉતરવાના હોય તો અમને કહી દેજો, તમારી રસોઈ બનાવી રાખશું. સીતાપુરમાં ત્રીજા દિવસે આપણે ચોથા દિવસે સવારે સીતાપુરથી વહેલી તકે નીકળી અને સીધું જવાનું છે ઉત્તર કાશી. ઉત્તર કાશીમાં આપણી હોટલમાં નાઇટ છે. ઉત્તર કાશી આપણે રોકાણ કરવાનું છે. ઉત્તર કાશી જઈ અને ગંગોત્રી બીજા દિવસે સવારમાં હજી ગંગોત્રી ચાલુ છે નથી એ ખબર નથી, પણ આજે એવા મેસેજ હતા કે 2 દિવસ પહેલાં ગંગોત્રી ચાલુ થઈ ગયું છે. જે પુલ તૂટ્યો હતો એ સારો થઈ ગયો છે અને ચાલુ પણ થયું અને બંધ પણ થઈ ગયું. એટલે ત્યાંથી આપણે જશું ગંગોત્રી. સવારે જશું, સાંજે ગંગોત્રીથી પાછા એ જ હોટલમાં ઉત્તરકાશી આપણે રોકાણ છે. ત્યારબાદ ઉત્તરકાશીથી બીજે દિવસે નીકળીએ એટલે બટકોટ નામનું ગામ છે, ત્યાં આપણી હોટલ છે, ત્યાં આપણે જવાનું છે. બટકોટમાં રાત્રિ રોકાણ છે. બટકોટથી બીજે દિવસે વહેલા સવારે નીકળી શ્યામચટ્ટી જશું. શ્યામચટ્ટીમાં પણ 3 વ્યવસ્થા, 7 કિલોમીટર છે. કેદાર છે એ બધું ગણો તો 21 કિલોમીટર થાય છે. યમનોત્રી 7 કિલોમીટર છે. તમે ચાલીને જઈ શકતા હોય તો ચાલીને જજો, ઘોડા ઉપર જઈ શકો છો, ડોલીમાં જઈ શકો છો. 3 વ્યવસ્થા છે, બરોબર છે. જે લોકો કેદાર જાય, તમારા ઘરેથી કોરો નાસ્તો જે લાવ્યા હોય એ થોડો સાથે રાખજો, કારણ કે ઉપર ઠંડુ વાતાવરણ હશે, ભૂખ લાગશે એટલે થોડું જમજો. યમનોત્રી દર્શન કરી પાછા ફરીએ, બટકોટમાં જ નાઇટ રોકાણ થશે. બીજે દિવસે સવારે બટકોટથી નીકળશું 5 તારીખે, સીધા જ આ જ આશ્રમમાં આપણે આવવાનું છે. અને 6 તારીખે બપોરે આપણી ટ્રેન છે, એટલે સીધા જ ટ્રેનમાં બેસીને આપણે અમદાવાદ જશું. અમદાવાદથી જે સુરેન્દ્રનગર જવાવાળા યાત્રિકો છે, જે રીતે આપણે બસમાં આવ્યા હતા એ પ્રમાણે જ આપણે ત્યાં પાછા જશું, આપણી યાત્રા પૂર્ણ થશે. આ યાત્રામાં 2-3 સૂચન મારે કરવાના છે. ખાસ કરીને ભોજન કરવામાં બહુ જ ધ્યાન રાખજો. જમાડવામાં મને કોઈ વાંધો નથી, કદાચ જમશો, જે આપણું શરીર છે એનાથી વધારે જમવાનો આગ્રહ ન રાખશો. ઓક્સિજન માટે જગ્યા રાખજો. 5 રોટલી ખાતા હોય તો 3 રોટલી ખાજો. જમાડવાનો વાંધો નથી, જમશો તો મને વાંધો નથી, પણ જો વધારે જમાઈ જશે તો આકડ વેકડ થશો અને ઓક્સિજન લેવામાં તકલીફ પડશે, શ્વાસ ચડશે. ઉપર કેદાર જાઓ, યમનોત્રી જાઓ, થોડું થોડું ભોજન કરજો. ક્યાંય તમને આલુ પરોઠા કે જે પરોઠા મળે, દહીં મળે, પાર્લેજીના બિસ્કીટ છે, એવું બધું ખાતા રહેજો. હાવ બિલકુલ ભૂખા પણ ન રહેશો અને અતિશય જમશો પણ નહીં. જમાડવાનો કોઈ વાંધો નથી ભાઈ, પણ તમારા શરીરની આટલી તાકેદારી રાખજો. આ જમવાની વ્યવસ્થા કહું છું. રોજ સવારે ચા પાણી નાસ્તો મળશે, બપોરે આપણે ભોજન આપશું અને સાંજે પણ ભોજન આપવાનું છે આપણી યાત્રામાં, બરોબર છે.
હોટલની જે વ્યવસ્થા છે, પહેલાં કીધું એ પ્રમાણે કે આ કોઈ સામાન્ય યાત્રા નથી, આ થોડી કષ્ટદાયક યાત્રા છે, એટલું યાદ રાખજો. એટલે અહીંયા તો આપણને વ્યવસ્થા સારી મળી ગઈ, આશ્રમમાં લિફ્ટની વ્યવસ્થા છે, ત્યાં કોઈ જગ્યાએ લિફ્ટની વ્યવસ્થા મળશે નહીં. કોઈ જગ્યાએ પહેલે માળ મળે રૂમ, કોઈ જગ્યાએ બીજે માળ મળે, કોઈ જગ્યાએ ત્રીજે માળ મળે. તો એ વ્યવસ્થા જે પ્રમાણે રૂમની હશે એ પ્રમાણે તમને રૂમની વ્યવસ્થા કરશું. આપણે જે 4 જણા વચ્ચે રૂમ ફાળવવાનો છે એ રીતે કરશું. હોટલમાં અમારી જે વ્યવસ્થા હોય, કારણ કે એક વાતને યાદ રાખજો, આપણે 55 યાત્રિક છીએ, બધાયને પરિપૂર્ણ સંતોષ આપી શકાય નહીં. બધા એમ કે મને નીચે જ રૂમ આપો, તો 55 55 કેમ નીચે આપી શકાય? 15 રૂમ થાય આપણે. તો એમાં મને ખાસ સહયોગ આપજો. ઝડપથી ટાઈમસર આવવું એ તમારા હાથમાં છે. જેટલા ટાઈમસર આવશો, જેટલા ટાઈમ તમે ઓછો બગાડશો, એટલી યાત્રા તમારી સફળ બનશે. ગયા વર્ષે અમારે 4 બસ હતી ભાઈ. કેદારનાથમાં અમે 4 દિવસ રોકાણા, એક દિવસ મેં વધાર્યો, છતાં પણ કેદારનાથમાં ભગવાનની ઈચ્છા નહીં હોય તો દર્શન ન થયા. અને એના અમારા સાક્ષી છે અમારા ભારતીબેન ને યોગેન્દ્રભાઈ, બીજી વાર આવ્યા છે કેદાર માટે હો, કેદાર બાકી રહ્યું એટલે આવ્યા છે. તો કહેવાનો અર્થ એવો છે કે ગયા વર્ષે 3 બસો અમારી નીકળી ગઈ, ચોથી બસ એમની હતી. ઘડીક થાય ને એમની બસમાં બાથરૂમ જવા ઊભા રહે, ચા પીવા ઊભા રહે, ઘડીએ ઘડીએ કલાક 2 કલાક થઈને બસ ઊભી રખાવે. એ પરિસ્થિતિ થઈ. જ્યારે નગરાસુર અમારે નાઇટ કરવાની હતી, થયું એવું કે 3 બસ અમારી નીકળી ગઈ, એમની બસ ચા પાણી કરવા રહી, પાછળ ભેખડ પડી એટલે એમની બસ રસ્તો બંધ થઈ ગયો. એ તો ભગવાનની એટલી કૃપા હતી કે એમને હોટલ મળી ગઈ, જમવાની વ્યવસ્થા પણ થઈ ગઈ. જે આયોજક હોય આવી પરિસ્થિતિ ઊભી થાય એટલે આયોજકને નુકસાન થાય. જે હોટલ રાખી હતી ત્યાં તો અમે પૈસા ચૂકવા, બીજી જગ્યાએ રહ્યા ત્યાં પણ જમવાના પૈસા પણ મારે ચૂકવા અને એમના રહેવાના પૈસા પણ ચૂકવા. એ કંઈ નવાઈ નથી કરી, પણ કહેવાનો અર્થ એક નાનકડી તમારી ભૂલ હોય તો એમાં આયોજકને તકલીફ પડે, યાત્રિકોને તકલીફ પડે. એટલે બને ત્યાં સુધી બે બસો આપણે સાથે રહે એવી રીતની જ આપણે વ્યવસ્થા રાખેલ છે કે એકનું થાય હવનું થાય ભાઈ. અને સાથે હશો ને તો એકબીજાની મુશ્કેલી આપણે નાની થઈ જશે.
એક મણનો કોથળો હોય અને એક જણ ઉપાડે અને 5 જણા ઉપાડે તો કેટલો ફેર પડે. તો એક વસ્તુનું ધ્યાન રાખજો, સમય બહુ કિંમતી છે. જ્યાં જ્યાં આપણે જઈએ ત્યાં સમયસર બધા આવી જજો. ચા નાસ્તાના ટાઈમે ચા નાસ્તો કરજો, કારણ કે કથા હોય, જ્યારે અમારી કથા હોય ત્યારે કદાચ કોઈ 8 વાગે આવે તો અમે ચા નાસ્તો કરાવી, 9 વાગે આવે તોય કરાવી. અહીંયા તો અમારે બધું તમારી સાથે ને સાથે હંકેલો કરવાનો હોય, એટલે તાત્કાલિક ને તાત્કાલિક અમારે ચા નાસ્તો બધું પેક કરવાનું હોય. એટલે પાછળ રહેશો તો ચા નાસ્તો મળે નહીં, પછી કહો મહારાજ અમને ચા નાસ્તો ન મળ્યો, પણ સમય નહીં આવો, સમય નહીં આવો તો એ તકલીફ રહેશે. એટલે આટલી એક વ્યવસ્થા છે. 1 નંબરની બસમાં હું છું, 2 નંબરની બસમાં અમારા સંદીપભાઈ છે, મનોજભાઈ છે, અમારા અલ્કેશભાઈ છે. આમ તો બધા જ આપણે વ્યવસ્થામાં રહેવાનું જ છે, પણ કાંઈ પણ તકલીફ હોય તો અમે એકબીજા સંપર્કમાં રહેશું. સંદીપભાઈને હું ફોન કરતો રહીશ, એ મને ફોન કરશે. બને ત્યાં સુધી આપણી બસો સાથે જ રાખવાની છે અને એ તમારી ઉપર આધાર છે કે 1 નંબરની બસ ઊભી રહે ત્યાં જ ઊભી રાખવી, 2 નંબરની બસ એક બાજુ ઊભી રહે એવું ન કરશો. એટલે કોઈ ઇમરજન્સી હોય, કોઈ તકલીફ હોય, કોઈની તબિયત ખરાબ હોય તો આપણે રાખવામાં વાંધો નથી, પણ મેં કીધું એવી પરિસ્થિતિ ઊભી ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. ચારેય ધામ બહુ કઠિન છે, અત્યારે તો બહુ સરળ થઈ ગયા છે. આજથી 15 વર્ષ પહેલાં એવો યુગ હતો, એવો સમય હતો કે માણસો ઘરેથી નીકળે એટલે એમ કહેતા જય શ્રી કૃષ્ણ છેલ્લા, કદાચ ચારધામથી પાછા આવી તો આવી, ન આવી તો ન આવી. અત્યારે એવી કોઈ પરિસ્થિતિ નથી, યાદ રાખજો. અત્યારે એટલી બધી સુવિધાઓ છે. હમણાં ગંગોત્રી પાસે એક ગામ છે, ત્યાં આપદ આવી તો સેનાએ તાત્કાલિક હેલિકોપ્ટરની વ્યવસ્થા કરી, કોઈ પણ વ્યક્તિને ફસાવા દીધા નથી. એટલે અહીંયા એ કોઈ આપણે ચિંતા નથી, પણ જેટલો સહયોગ તમે અમને આપશો એટલો યાત્રા એટલી સરળ અને મજા આવશે તમને. તો મારી બધાને એક ખાસ વિનંતી, બધાએ સાથ અને સહયોગ આપજો. ગિરિરાજજી પર્વત ઠાકોરજીએ ઊંચો કર્યો, કઈ આંગળીએ કર્યો? તો ટચલી આંગળીએ ભગવાને ઊંચો કર્યો, પણ ગોવાળિયાએ લાકડીના ટેકા આપ્યા. ભગવાને કીધું કે હે ગોવાળિયાઓ, મને ટેકો આપો. એમ જે આ ચારધામની યાત્રા છે એમાં તમે થોડો થોડો ટેકો આપો ને, થોડો થોડો ટેકો આપશો તો આપણી યાત્રા એટલી બધી સુંદર બની જશે, યાદગાર બની જશે. અમે આ તો મારી 7મી વાર યાત્રા છે અને દરેક વખતે જે યાત્રિકો આવે એ અહીંથી સારી યાદ લઈને જાય છે. આપણે પણ સારી યાદ લઈને જવાનું છે. મા ગંગા મૈયાને, ભગવાન કેદારનાથ, મા યમુનોત્રીને, ભગવાન બદ્રીનાથને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અને અમારા ઠાકોરજી, મારા ઠાકોરજી મારી સાથે જ હું રાખું છું. મારા ઠાકોરજીને પ્રાર્થના કરું કે આ સાતમી જે યાત્રા છે અતિ સુંદર અને સરળ બને એવી કૃપા કરજો. અહીંયા મારું કાર્ય જે સૂચનનું છે એ પરિપૂર્ણ કરું છું. બોલો કૃષ્ણ કનૈયા. જે લોકો મિટિંગમાં મોડા આવ્યા હોય તો એ સીટ નંબર અને બસ નંબર લઈ જજો. ભોજન બાકી છે, ચાર બહેનો આવ્યા, એ ભોજન પણ અંદરથી લઈ લેજો. તમારો સીટ નંબર અને બસ નંબર મારી પાસેથી લઈ લેજો.